Start.
Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે નવું પાર્સલ એક આવી ગયું છે ને એકદમ મેરેજ કલેક્શન છે. મેરેજ જેના આવતા હોય, છેલ્લા સુધી કઈ નજીકમાં આવતું હોય ને એમના સુધી આ રીલ શેર કરી દો, કેમ કે આ પાર્સલમાં ટોટલી મેરેજ કલેક્શન ને હેવી કલેક્શન છે. બધું સરારા છે, ક્રેપ ટોપ છે, કેડિયા સ્ટાઇલ બધી વસ્તુ છે, નવે નવી એકદમ જોરદાર છે. આ વસ્તુ તમે પહેરી ક્યાંક પ્રસંગમાં ગયા હોય ને 50 જણા વચ્ચે અલગ તમે દેખાવ ને એટલી જોરદાર બધી ડિઝાઇન આવી ગઈ છે. તો ફટાફટથી છે ને આ વિડીયો હું આ પાર્સલ ઓપન કરું ત્યાં તમારી ફ્રેન્ડને અથવા તમારા રિલેટિવ્સ હોય ને એને શેર કરી દો. પછી ઠપકો મળશે કે શગુનમાં એટલું સારું કલેક્શન આવ્યું હતું, મને કીધું કેમ નહીં. આ બધું કલેક્શન આપણે લાસ્ટમાં ઓપન કરીને જોઈશું. ખાલી અત્યારે હું તમને પીસ બતાવી દઉં છું. જો આ ઈ પીસ છે, એનો કલર છે, બરાબર? જે બી કલર ગમે, કપડું ગમે, એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર શેર કરજો. ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. અને તમે હજી સુધી અમારી Zankhi Boutique Surat, Shagun fashion Surat, બધા ઇન્સ્ટાગ્રામના બાયોમાં જે અમારી ચેનલ છે એમાં જોઈન ના થાવ તો ફટાફટથી જોઈન થઈ જાઓ, કેમ કે આવું નવું નવું કલેક્શન અમે તમારી માટે રોજ લાવતા હોય છે ને એ બી મોડેલિંગ પિક્ચર જોડે લાવતા હોય. આ બધા કલર છે, ડિઝાઇન એકની એક રહેશે. લાસ્ટમાં આપણે એક એક પીસ ઓપન કરીને બધી ડિઝાઇન ના જોશું. તો આ કલર આનો છે, કેટલો જોરદાર કલર છે, બધા યુનિક કલર આવી ગયા છે. તો ફટાફટ છે ને સ્ક્રીનશોટ જ લેવા મળજો. બાકી 2 દિવસ થશે, 2 દિવસમાં બધો માલ ફિનિશ થઈ જશે. પછી કહેતા નહીં કે અમને ન મળ્યું, કેમ કે અમારી પાસે રોજ નવું નવું આવતું હોય. એક ડિઝાઇન આવી ફિનિશ થઈ, પાછી બીજી નવી ડિઝાઇન આવે, એ રીતે હોય છે. એટલે ફટાફટ ઓર્ડર કરવા મળજો ને બાકી શોપ વિઝિટ કરી લેજો, તમને બધું કલેક્શન મળી જશે. ચાલો તો આપણે એક એક પીસ ઓપન કરીને બધી ડિઝાઇનના જોઈશું કેવું કલેક્શન છે, કઈ ટાઈપનો આખો લુક આપેલો છે ને, બરાબર? જો આ એક કલર, પછી એનો આ બીજો કલર, આ ત્રીજો કલર અને ચોથો કલર નથી ને, ત્રણ કલર છે ભાઈ. અને આ રહ્યો સ્કાય, આ કલર છે. આમાંથી જે બી કલર તમને ગમતો હોય સ્ક્રીનશોટ લઈ લેજો. સોરી, એક આ કલર રહી ગયો તો બાકી, તો એ બી બતાવી દો. એક, બે, ત્રણ અને એક આ યલો, ચાર કલર છે. આપણે યલો પીસ ખોલીએ અને પીસનો લુક જોવો, આખો યુનિક લુક આપેલો છે. આ વસ્તુ પહેરી હોય ને કાંઈ ઘટે નહીં ને તમને, એવો યુનિક જોરદાર અને બધો ઓરિજિનલ હેન્ડવર્ક વાળો પીસ છે. અને ફિનિશિંગની વાત કરું ને તો જોરદાર ફિનિશિંગ રહેવાનું છે. કોઈ ચાલુ ચિલ્લર સિલાઈ હોય ને એવું કામ નહીં રહે. બેક સાઈડ બી આટલો મસ્ત પટ્ટો આપેલો છે, બરાબર? પીસને ઝૂમ કરીને નજીકથી બતાવો, ગળામાં જે વર્ક આપેલું છે, નીચે વર્ક આપેલું છે, એકદમ પ્યોરનો પીસ છે. અને આ સરારા છે ને ભાઈ, એક નંબર મસ્ત કપડું રહેવાનું છે, પ્રીમિયમ ક્વોલિટીનું, કાંઈક અલગ પહેરવું હોય ને એના માટે છે. એટલે ફટાફટ છે ને સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દેજો. L થી XL size તમને મળી જવાની છે, તો તમારે જે બી સાઇઝ જોતી હોય ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. તો વેઇટ ના કરતા, બાકી ફિનિશ થઈ જશે સ્ટોક, પછી કહેતા નહીં કે અમે રહી ગયા, બરાબર? આમાં ચાર કલર છે. હજી એકવાર હું તમને બધા કલર બતાવી દઉં. આ યલો આપણે ખોલ્યો ઈ, પછી એક આ કલર છે. જે બી કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ લેવાનો રહેશે અને શેર કરી દેવાનો રહેશે. ને આ કલર, બધા કલર યુનિક છે, જોરદાર છે. ત્યાર પછી વાત કરીએ ને તો હવે આ પીસ આપણે ઓપન કરીને જોઈએ.
કયો પીસ ઓપન કરશું?
સરગ વાળો.
હા, આ કરવો છે.
એ કરી દો.
હાલો, આ પીસ એક ઓપન કરીને બતાવી દઉં. આ બી આપણી સુપર હિટ ડિઝાઇન છે. તો ગાઈસ, જેને સાંડલા સુંદરી આવતા હોય ને ફટાફટથી ઓર્ડર કરી દેજો, કેમ કે આનાથી સારું કંઈ છે નહીં. એટલો જોરદાર પીસ છે, કેડિયા સ્ટાઇલમાં પીસ રહેશે ને બધું આ જે બધું છે ને હેન્ડવર્ક છે, ખાટલી વર્ક વાળું છે, ક્યારે નીકળી જવાનું નથી. નીચે બી જો આવો દામન આપેલો છે, એમાં આવા કટ આપેલા છે. આ પીસ પહેરાતા છે ને કાંઈ ઘટશે નહીં, એ ગેરંટી મારી. એવો જોરદાર પીસ લાગશે, પાંચ જણા તમને પૂછશે ક્યાંથી કલેક્શન લેવા ને, એટલો જોરદાર પીસ છે. અને આ જો સરારા જો તમે, ફૂલ ઘેર વાળો ને એકદમ હેવી પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ બધી વાપરેલી છે. એટલે ફટાફટથી છે ને ગાઈસ ઓર્ડર કરી દેજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. ખાસ હજી એકવાર કહું છું, કેમ કે પછી બહુ બધા કસ્ટમર શોપ પર આવીને કહેતા હોય કે અમે જે વિડીયો જોઈને આવ્યા હતા એ કલેક્શન તો અમને મળતું નથી. પણ તમે લેટ કરશો તો અહીંયા ફિનિશ થઈ જશે, કેમ કે આપણી પાસે બહુ બધા કસ્ટમર છે ને બધા કસ્ટમર આપણે રીલ્સ મૂકીએ ને તો 2 દિવસમાં વિઝિટ કરી લેતા હોય અથવા તો ઘરે બેઠા બેઠા ઓર્ડર બી કરી દેતા હોય, કેમ કે આપણી પાસે ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. જો આટલા આટલા જોરદાર પીસ છે, એટલે ગાઈસ ફટાફટ ઓર્ડર કરી દેજો.
બીજો કલર એનો.
અને એક આ પીસ છે, કંઈક યુનિક પીસ છે, એ બી હું તમને બતાવી દઉં. એમાં કલર રહેવાના છે બે, આ બે કલર છે. અને ભાઈ લુક એકદમ જો આ સ્પેગેટી વાળું બ્લાઉઝ આવવાનું છે, એક નંબર ફિનિશિંગ વાળું કામ છે દીદી. એટલે ફટાફટ કહું છું, ઓર્ડર કરી દેજો. સાંડલો સુંદરી આવતો એના સુધી શેર કરી દેજો તો એની હેલ્પ થઈ જાય. બાકી તમને કહેશે તો આ ઉપર આ ટાઈપની મસ્ત કોટી આવશે. આખો પીસ કેવો લાગે ને એ હું તમને બતાવી દઉં ડિટેલ વાઇઝ, એટલે જ તો તમને બધો આઈડિયા આવી જાય કે આ પીસ પહેરાતા કેવો લાગશે નહીં. જો આ રીતે અંદર બ્લાઉઝ આવશે, ઉપર કોટી આવશે અને નીચે આટલો જોરદાર સરારા આવશે. જેનું ફિનિશિંગની વાત કરું ને તો એક નંબર ફિનિશિંગ છે. આ પહેરાતા હું કહું છું, મારી ગેરંટી, ન ગમે ને તો મને તમારે કહેવાની જવાબદારી. એટલો જોરદાર પીસ છે ને એમાં જો આ કલર છે, જે બી કલર તમને ગમતો હોય ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લો. બાકી કહેતા નહીં ફિનિશ થઈ જાય, કેમ કે આપણી પાસે લિમિટેડ સ્ટોક છે. આ ડિઝાઇનનો ત્રણ જ પીસ છે. જો ફિનિશિંગ જો ભાઈ, એકવાર ફિનિશિંગ નજીકથી બતાવી દે. કોલરમાં એટલું યુનિક ફિનિશિંગ આવશે ને કોટી જો, બધું હેવી કામ આપેલું છે. તો કલેક્શન કેવું લાગ્યું ગાઈસ, કોમેન્ટ કરીને જણાવજો. ને આવું નવું નવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન તો ખાસ પ્રેસ કરી દેજો, કેમ કે તો જ તમે બધાની પહેલા નવું કલેક્શન જોઈ શકશો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.